નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આજે હું લઈને આવી છું આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, વૈજ્ઞાનિક, પ્રોફેસર અને લેખક એવા ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ વિશે મહત્વપૂર્ણ માહિતી. તો મારો પહેલો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 1, એપીજે અબ્દુલ કલામનો જન્મ ક્યારે થયો હતો? જવાબ છે 15 ઓક્ટોબર 1931ના. પ્રશ્ન નંબર 2, અબ્દુલ કલામનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? જવાબ છે તમિલનાડુ. પ્રશ્ન નંબર 3, અબ્દુલ કલામ ભારતના કેટલામાં રાષ્ટ્રપતિ હતા? જવાબ છે 11મા. મિત્રો, મારો વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઈક અને કોમેન્ટ જરૂરથી આપજો. પ્રશ્ન નંબર 4, અબ્દુલ કલામજીએ રાષ્ટ્રપતિ પદ ક્યારે સંભાળ્યું હતું? જવાબ છે 25 જુલાઈ 2002. પ્રશ્ન નંબર 5, અબ્દુલ કલામનો જન્મ કયા ગામમાં થયો હતો? જવાબ છે ધનુષકોડી ગામ. પ્રશ્ન નંબર 6, અબ્દુલ કલામજીને કેટલા ભાઈ બહેન હતા? જવાબ છે પાંચ ભાઈ અને પાંચ બહેન. પ્રશ્ન નંબર 7, અબ્દુલ કલામજીએ પ્રાથમિક શિક્ષણ ક્યાં મેળવ્યું હતું? જવાબ છે રામેશ્વરની પ્રાથમિક શાળામાં. પ્રશ્ન નંબર 8, અબ્દુલ કલામજી કઈ કોલેજમાં સ્નાતક થયા હતા? જવાબ છે મદ્રાસ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી. પ્રશ્ન નંબર 9, અબ્દુલ કલામજી કયા વિષયમાં સ્નાતક થયા હતા? જવાબ છે અંતરિક્ષ વિજ્ઞાન. પ્રશ્ન નંબર 10, 1980માં અબ્દુલ કલામજીએ કયા ઉપગ્રહને પૃથ્વીની કક્ષાની નજીક સ્થાપિત કર્યો હતો? જવાબ છે રોહિણી ઉપગ્રહ. પ્રશ્ન નંબર 11, અબ્દુલ કલામે પોતાના કયા પુસ્તકમાં ભારતને અંતરિક્ષ વિજ્ઞાનના રૂપમાં લખ્યું છે? જવાબ છે ઇન્ડિયા 2020. પ્રશ્ન નંબર 12, અબ્દુલ કલામને ક્યારે MTV Youth Icon of the Year માટે નામાંકિત કર્યા હતા? જવાબ છે 2003, 2006. પ્રશ્ન નંબર 13, અબ્દુલ કલામને ભારત રત્નથી ક્યારે સન્માનિત કર્યા હતા? જવાબ છે 1997. પ્રશ્ન નંબર 14, અબ્દુલ કલામને ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય એકતા પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? જવાબ છે 1997. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 15, અબ્દુલ કલામજીને વોન કાર્મન વિંગ્સ આંતરરાષ્ટ્રીય એવોર્ડ ક્યારે મળ્યો હતો? જવાબ છે 2009. પ્રશ્ન નંબર 16, અબ્દુલ કલામજીને હુવર મેડલ ક્યારે આપવામાં આવ્યું હતું? જવાબ છે 2009. પ્રશ્ન નંબર 17, અબ્દુલ કલામજી શું હતા? તો એનો જવાબ આવે છે પ્રોફેસર, લેખક, વૈજ્ઞાનિક અને એરોસ્પેસ એન્જિનિયર હતા. પ્રશ્ન નંબર 18, અબ્દુલ કલામજીનું અવસાન ક્યારે થયું હતું? જવાબ છે 27 જુલાઈ 2015ના. હમણાં જ મિત્રો તેની પુણ્યતિથિ ગઈ. પ્રશ્ન નંબર 19, અબ્દુલ કલામજીનું મૃત્યુ સમયે તેઓ કઈ જગ્યાએ ભાષણ આપી રહ્યા હતા? જવાબ છે શિલોંગના આઈઆઈએમમાં. પ્રશ્ન નંબર 20, અબ્દુલ કલામ બીજા કયા નામે ઓળખાય છે? જવાબ છે મિસાઇલ મેન. પ્રશ્ન નંબર 21, અબ્દુલ કલામજીના પિતાનું નામ શું હતું? જવાબ છે જૈનુલાબ્દીન.
પ્રશ્ન નંબર 22, અબ્દુલ કલામજીના માતાનું નામ શું હતું? જવાબ છે આસીમા. પ્રશ્ન નંબર 23, અબ્દુલ કલામજી બાળપણમાં શિક્ષણ મેળવવા માટે શું વેચતા હતા? જવાબ છે ન્યૂઝપેપર. પ્રશ્ન નંબર 24, અબ્દુલ કલામે ભારતીય રક્ષા અનુસંધાન અને વિકાસ સંસ્થાનમાં પ્રવેશ ક્યારે કર્યો હતો? જવાબ છે 1972માં. પ્રશ્ન નંબર 25, અગ્નિ મિસાઇલ અને પૃથ્વી મિસાઇલના સફળ પરીક્ષણનો શ્રેય કોને મળે છે? જવાબ છે એપીજે અબ્દુલ કલામને. પ્રશ્ન નંબર 26, અબ્દુલ કલામ ભારતીય રક્ષા મંત્રાલયમાં વૈજ્ઞાનિક સલાહકાર તરીકે ક્યારે નિયુક્ત થયા હતા? જવાબ છે 1992માં. પ્રશ્ન નંબર 27, અબ્દુલ કલામજીને રાષ્ટ્રપતિ શપથ ક્યાં લેવડાવ્યા હતા? જવાબ છે સંસદ ભવન. પ્રશ્ન નંબર 28, અબ્દુલ કલામજીના જીવન પર કઈ ફિલ્મ બની છે? જવાબ છે આઈ એમ કલામ. પ્રશ્ન નંબર 29, આઈ એમ કલામ ફિલ્મ ક્યારે આવી હતી? જવાબ છે 2011માં. પ્રશ્ન નંબર 30, અબ્દુલ કલામને વીર સાવરકર પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? જવાબ છે 1998માં. પ્રશ્ન નંબર 31, અબ્દુલ કલામજીને રામાનુજ પુરસ્કાર ક્યારે આપવામાં આવ્યો હતો? જવાબ છે 2000માં. પ્રશ્ન નંબર 32, અબ્દુલ કલામજીને ડૉક્ટર ઓફ એન્જિનિયરિંગની ઉપાધિ ક્યારે મળી હતી? જવાબ છે 2010માં. પ્રશ્ન નંબર 33, અબ્દુલ કલામજીને ડૉક્ટર ઓફ સાયન્સનો પુરસ્કાર ક્યારે મળ્યો હતો? જવાબ છે 2014માં. પ્રશ્ન નંબર 34, અબ્દુલ કલામજીના સમયમાં ભારતના પ્રધાનમંત્રી કોણ હતા? જવાબ છે અટલ બિહારી વાજપેયી. પ્રશ્ન નંબર 35, અબ્દુલ કલામજી રાષ્ટ્રપતિ હતા તે સમયે ભારતના ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે ભૈરોસિંહ શેખાવત. પ્રશ્ન નંબર 36, અબ્દુલ કલામજીનું અવસાન ક્યાં થયું હતું? જવાબ છે શિલોંગમાં. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન નંબર 37, અબ્દુલ કલામજીનું નિધન કેટલા વર્ષની ઉંમરે થયું હતું? જવાબ છે 83 વર્ષે, હાર્ટ એટેકથી. પ્રશ્ન નંબર 38, અબ્દુલ કલામજી પહેલાં ભારતના રાષ્ટ્રપતિ કોણ હતા? જવાબ છે કે આર નારાયણ. પ્રશ્ન નંબર 39, અબ્દુલ કલામજીને કિંગ્સ ચાર્લ્સ મેડલ ક્યારે આપવામાં આવ્યું હતું? જવાબ છે 2007માં. પ્રશ્ન નંબર 40, અબ્દુલ કલામજીને ડૉક્ટર ઓફ સાયન્સની ઉપાધિ ક્યારે આપવામાં આવી હતી? જવાબ છે 2007માં.
પ્રશ્ન નંબર 41, અબ્દુલ કલામજીને પદ્મભૂષણ પુરસ્કારથી ક્યારે સન્માનિત કરવામાં આવ્યા હતા? જવાબ છે 1981માં. પ્રશ્ન નંબર 42, અબ્દુલ કલામજીને પદ્મ વિભૂષણ પુરસ્કારથી ક્યારે સન્માનિત કરવામાં આવ્યા હતા? જવાબ છે 1990માં. પ્રશ્ન નંબર 43, યુવાનોને માર્ગદર્શન માટે અબ્દુલ કલામજીએ કયું પુસ્તક લખ્યું છે? જવાબ છે વિંગ્સ ઓફ ફાયર. પ્રશ્ન નંબર 44, અબ્દુલ કલામજીને ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠનમાં કયું પદ મળ્યું હતું? જવાબ છે પરિયોજના મહાનિર્દેશક. પ્રશ્ન નંબર 45, સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એપીજે અબ્દુલ કલામના કેટલામા જન્મદિવસને વિદ્યાર્થી દિવસના રૂપમાં ઉજવવામાં આવ્યો હતો? જવાબ છે 79મા જન્મદિવસને. પ્રશ્ન નંબર 46 છે ટેસ્ટ ક્વેશ્ચન્સ. આ માટેનો પ્રશ્ન છે, અબ્દુલ કલામનો જન્મ ક્યારે થયો હતો? આનો આન્સર તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો રહેશે. મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ જાણવા જેવું by maddhuri gohelને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.